Porbandar મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષના જે ભારે વરસાદ થયો હતો એના ધ્યાનમાં રાખીને અત્યારે અ, માર્ચ મહિનાથી જ પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી. અ, એપ્રિલના સમગ્ર માસ દરમિયાન અમે જે સ્ટોમ વોટરની લાઈનો છે, જે પોરબંદરની મેઇન સિટી છે, એમાં એની ક્લિનિંગ આખું અમે કમ્પ્લીટ કર્યું હતું. મેમાં પણ જે અમને અમુક વિસ્તારો ધ્યાનમાં આવ્યા તેનું પણ અ, સફાઈ કરવામાં આવેલ હતી. ઉપરાંત અ, જે બહારના વિસ્તારો છે, જે રાજીવનગર છે કે પછી ખાપટ છે, ત્યાંની પણ સ્ટોમ વોટરની સફાઈની કામગીરી હાલમાં શરૂ કરેલ છે. બે જે પમ્પિંગ સ્ટેશન છે સિટીની અંદર, ગોઢાણીયા અને અ, બિરલા, એમાં ગોઢાણીયાનું ટેસ્ટિંગ હમણાં અમે બે દિવસ પહેલાં જ કરેલું હતું, પાણી ત્યાંથી નિકાલ કરવામાં આવેલો હતો. રિલાયન્સ મોલ રોડ પર જે પાણી ભરાવાની વર્ષોથી સમસ્યા છે, ત્યાં storm water drain pipe drain એ નવી અમે નાખેલ નાખેલ હતી અને તેમાં પણ અમે ટેસ્ટિંગ બે દિવસ પહેલાં જ અ, પાણી નાખીને કરેલ હતું. ઉપરાંત અમે અ, ત્રણથી ચાર જેટલી અ, જુદા જુદા વિભાગો, જે નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે છે, ઇરિગેશન છે, તમામ સાથે અમે ત્રણથી ચાર ડિઝાસ્ટર રિલેટેડ મિટિંગ પણ કરી છે કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને. અને તમામ વિભાગો જે પણ સિટીને સ્પર્શતા હોય, સિટીની અંદરના ભાગમાં એમને જે ડ્રેન્સ આવેલી હોય કે અન્ય કોઈ પણ એમના ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, તેને ક્લીન કરવા માટે અને તેનું મેન્ટેનન્સ કરવા માટે ચોમાસા પહેલાં એમને તમામને સૂચનાઓ પણ અમે આપેલ છે. સાંડિયા ગટર છે તેનું ટેન્ડર અમે બીજી વખત હમણાં કરેલું હતું તાજેતરમાં, તે અત્યારે અમે ફાઇનલ થયેલ છે અમારા કક્ષાએથી અને એની કામગીરી હમણાં ગઈકાલે જ અમે શરૂ કરી હતી સફાઈની. એની એમાં ક્લિનિંગ કરીને અને ત્યારબાદ તેના પર અ, જે પણ ટેકનિકલ રીતે અમારે કરવાનું છે, અ, ખાસ કરીને સ્કૂલની પાસેની કામગીરી છે, તે અમે ફ- અ, ફટાફટ પૂર્ણ કરશું અને અ, વહેલી તકે અમે સાંઢિયા ગટર છે એનું રિસ્ટોરેશન પૂર્ણ કરીશું. રાજીવનગરમાં જે ડ્રેન છે એની સફાઈની સૂચના અ, અમારી આપી આપી દેવામાં આવેલ છે અને એની શરૂઆત પણ થઈ ગઈ છે. અને જે અ, બીજી તરફ અ, જે પાણીના નિકાલનો પ્રશ્ન છે તેની અ, કાર્યવાહી હાલમાં ચાલુ છે અને અમારું અ, ટૂંક સમયમાં એનો નિર્ણય કરીને અને ચોમાસા પહેલાં, પંદર જૂન પહેલાં અમે અ, એનો નિકાલ કરીશું.